ધારી ખાતે અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ અને ક્રાંતિકારી સંત પૂજ્ય મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ કેમ્પ યોજાયો. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પૂજ્ય બાપુની હાજરીમાં તારીખ 19ના રોજ સવારના 9 કલાકે ધારી જીવન દામાણી હાઈસ્કૂલમાં ચાપરડા સ્થિત પૂજ્ય મુક્તાનંદ બાપુના 66મા જન્મદિવસ નિમિત્તે તારીખ 10 મેથી 25 મે સુધી સૌરાષ્ટ્ર, ગુજરાત તેમજ વિદેશોમાં પણ બાપુના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ જગ્યાએ બ્લડ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, રક્તતુલા સહિતના આયોજનો થશે. ત્યારે ધારી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ધારીના પત્રકાર અરવિંદભાઈ દવે દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં પૂજ્ય મુક્તાનંદ બાપુ ખાસ ઉપસ્થિત રહેલ. તેમજ આ કેમ્પના અધ્યક્ષસ્થાને ધારી ગીર પૂર્વના ડીસીએફ શ્રી રાજદીપસિંહ ઝાલા રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા ધારીના પત્રકાર અરવિંદભાઈ દવે, અબતકના પત્રકાર નિકુંજભાઈ મહેતા, વિશ્વ હિન્દુ પરિષદના શિવરાજભાઈ વાળા, દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ બારડ કાળુભાઈ, બોરીસાગર પ્રતિક મહેતા, યશ જોશી, કાળુભાઈ લિંબાચિયા, જીવણભાઈ લિંબાચિયા વગેરે કરી હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
Blood donation માટે આવેલા હતા. માણસને ધર્મ, વિજ્ઞાન અને સાહિત્ય આ ત્રણેય જ્યારે સમન્વય થાય ને ત્યારે કોઈ રક્તદાન માટે તૈયાર થાય.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.